બધાને હાથ, પગ, કાન બધું ખબર પડે છે? હા, તો ચલો હવે મને હું કહું ને એ ઊભું થાય. હવે ઊભો થશે તનુષ્કા. તનુષ્કા, तू मुझे वो बोतल लाके दे, वो बोतल वहां पे है ना, वो बोतल लाके दे. ये बोतल तनुष्का लाई तो इसने क्या यूज किया?
પાણી નહીં.
इसके पैर यूज किए, पैर से चल के. તનુષ્કા પગથી ચાલીને ત્યાં ગઈ એટલે પગનો યુઝ થયો અને હાથથી પકડીને બોટલ લાવી. તો કયા કયા અંગનો યુઝ થયો? કયા કયા અંગથી આપણે કામ કર્યું? હાથથી ને પગથી. હા, હવે ટીચર બીજું એક વસ્તુ પૂછે છે. ચલો, આ શું છે? આ સિલેટ. અને સિલેટમાં આ શું છે? ગોળ. તો ગોળ તમે કેવી રીતે ખબર પડી કે આ ગોળ છે? શેનાથી જોયું તમે કે આ ગોળ છે? તમે શેનાથી જોયું? આંખો. તો તમે આંખોનો વપરાશ કર્યો? આંખો શું કામમાં આવે? જોવાના કામમાં આવે. શું કામમાં આવે? તમે ટીચરને શેનાથી જુઓ છો? આંખોથી. શેનાથી જુઓ છો? આ શું છે? ચણા. ચણા તમે શેનાથી જોયા? આંખોથી. આંખો એ જોવાનું કામ. હવે બધા એક એક ચણા લે, એક એક ચણા બધાએ લેવાના છે. હાથમાં પકડો, બધા એક એક ચણા લઈને હાથમાં પકડો. ચણા લેવા માટે શેનો યુઝ થયો? કયા અંગથી આપણે ચણા લીધા? હા, વાંધો નહીં. ચણા શેનાથી લીધા આપણે? હાથથી. શેનાથી લીધા? હવે હાથથી મોંમાં નાખો અને ચાવો. હવે ચાવવા માટે શું યુઝ થયું? દાંત. દાંત શું કામ કરે? આપણાને ખોરાક, બોલો બોલો, ચાવવા માટે. જે ખાવાનું ખાઈએ ને એને ચાવવા માટે શું યુઝ થાય? દાંત. શું યુઝ થાય છે આ? દાંત. અને આ જીભ, આને બધા બતાવો, તમારી જીભ છે? એનો એને એને શેના માટે વાપરવાનું? જીભ શું કામ કરે? આપણને કશું વસ્તુ આપણને ખાટું લાગે છે, ખાટું ખાઈએ તો ખાટું લાગે, મીઠું ખાઈએ તો, ચોકલેટ ખાઈએ તો કેવી લાગે? મીઠી. અને લીંબુ ખાઈએ તો ખટ્ટા ખટ્ટા લાગે. અને કારેલું ખાઈએ તો કડવું. તો એ બધું કોણ કે? આ જીભ.
એ બધું કોણ કે? કેવી રીતે ખબર પડે? જીભથી ખબર પડે. આપણે જીભમાં મૂકીએ ને, જેવી રીતે આપણે મરચું ખાઈએ તો કેવું લાગે? તીખું. તો એ બધું કેવી રીતે ખબર પડે?
टीचर, मैंने पापा मेरे को मिर्च खवाए तो मेरे को नहीं लगा।
મરચા. હા, એવી જ રીતે ટીચર બોલે છે તો તમને ક્યાંથી સંભળાય છે? તો કાન શું કામ કરે? સાંભળવાનું કામ કરે. શું કામ કરે? કાન સાંભળવાનું કામ કરે. શું કરે? અને આપણા આપણને કઈક આવે, ગુલાબનું ફૂલ કોઈ આપે. એ કાલે મચ્છર છાંટવા વાળા આયા હતા? હા ને, આપણી આંગણવાડીમાં આયા હતા ને મચ્છરની દવા નાખવા વાળા, તો સ્મેલ આવતી હતી તમને? સુગંધ આવતી હતી? બદબુ આવતી હતી? બદબુ તે શેનાથી આવતી હતી? તો નાક શું કામ કરે? સૂંઘવાનું કામ કરે. જે નાક શું કામ કરે? સૂંઘવાનું. ગંદુ સુગંધ, ગંદી કઈ છે અને સારી કઈ છે. જો ફૂલ હોય તો મસ્ત સુગંધ આવે. પછી હા, ગુલાબના ફૂલની સ્મેલ કેવી આવે? સુગંધ કેવી આવે? મસ્ત. અને મચ્છરની દવાની ગંદી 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 આવે ને? અને ટીચર સુખડી બનાવે એની સ્મેલ કેવી આવે? મસ્ત. અને આપણે અહીંયાથી જઈએ છીએ તો કચરાનો ડબ્બો હોય છે ને, એની સ્મેલ કેવી હોય છે? ગંદી. એ બધી સ્મેલ, એ બધી સુગંધ કોણ સૂંઘે? સૂંઘવાનું કામ કોણ કરે? કોણ કરે? નાક. તો ચલો હવે તમે કહો કે હાથ શું કામ કરે? શું કરે બોલો? ખાવાનું, પીવાનું, પકડવાનું, બધું કામ કરે ને? અને પગ શું કામ કરે સાહિલ? ચાલવાનું, દોડવાનું, સાયકલ ચલાવવાનું. હા. અને કાન શું કામ કરે? કાન સાંભળવાનું. ગીતો સાંભળે, ટીચરને સાંભળે, મમ્મીને સાંભળે, હેને? હા. પછી આ જીભ, જીભ શું કામ કરે? ખટ્ટું મીઠું બધું ચાખવાનું કામ કરે. સ્વાદ ચાખવાનું. શું કરવાનું? સ્વાદ. કેવો સ્વાદ છે શ્રેયાંશ?
ये मेरे चैन को बंद।
કે મને આખું શું?